ચાલો દોસ્તો, આજે આપને બતાવું મહુવા સિટીનો નજારો અને દિવાળીની ખરીદી કરવાવાળા માણસો. તો હું અત્યારે નીકળી ગયો છું દિવાળીની ખરીદી કરવા માટે મહુવા સિટીમાં. તો ચાલો ક્યાં ક્યાં શું શું મળે છે જોઈએ. તો અત્યારે હું આવી ગયો છું ગાંધીબાગવાળા મેન રસ્તે અને આપ જોઈ શકો છો ખૂબ જ ભીડભાડ જામી ગઈ છે અને અહીંથી આપણે વસ્તુ ખરીદવાની છે. તો થોડાક જ સમયમાં અહીંથી આપણે ફૂલહાર લેવાના હતા, ચરણ પાદુકા લેવાના હતા અને કલર લેવાનો હતો. તો આપણે અહીં આવી ગયા છીએ અને લઈ લેવી. આ એરિયાનું નામ છે ગાંધીબાગ રોડ, રાધેશ્યામમંદિર. તો ચાલો આપણે હવે ખરીદી કરી લીધી છે અને જવી હવે આપણે ગાંધીજીના પૂતળા પાસે, કારણ કે ત્યાંથી પણ આપણે થોડુંક શોપિંગ કરવાની છે. તો સાથે સાથે તમને બતાવી દઉં ગાંધીબાગવાળો આ રોડ અને દિવાળીની ખરીદી કરવા માટેના લોકો જે નીકળ્યા છે એમને. તો આપ જોઈ શકો છો, તમારે પણ ખરીદી કરવી તો આવી જજો મહુવામાં. આ છે આપણે ગાંધીબાગવાળો મેન રોડ, અનિલ રેડીમેડની સામે, રાધેશ્યામ મંદિરથી આગળ. તો ચાલો આપણે અહીંથી થોડાક આગળ જઈએ એટલે આગળ આવી ગયું છે હોસ્પિટલ અને સામે આપ જોઈ શકો છો આ બધો જ ગાંધીબાગવાળો રોડ રોડ છે અને હોસ્પિટલ રોડ પણ ગણાય છે. અત્યારે ગળદી ઓછી છે તો આપણે ખરીદી કરવા નીકળી ગયા છે. આ આખી લાઇનમાં કલર મળે છે, રંગોળી દોરવા માટે ફટાકડા મળે છે અવનવા ડિઝાઇનના, અને સાથે સાથે નાસ્તો પણ આપણે જે કરવો હોય એ મળી જશે. અને અહીં કપડાની તો વાત જ કરવામાં, કપડાં, મોબાઈલ, કોઈ પણ જાતની ખરીદી કરવી હોય તો તમારે ગાંધીબાગવાળા રોડે ચડી જાઓ એટલે બધી ખરીદી આપણે થઈ જાય. તો અહીં આપણે ઊભા રહીને જોયું કે આપણે એક મોબાઈલની વસ્તુ લેવાની હતી, તો બા મોબાઈલમાં જઈને આપણે વસ્તુ ખરીદી લીધી. ફૂલ થાકી ગયા હતા તો સંતોષ સોડામાં સોડા પી લીધી. સાથે સાથે પરેશ બાપુની ગાડી આપણને જોવા મળી ગઈ, મધુર ગંગા મધુરમ. તો હવે આપણે ખરીદી કરીને આગળ જાવી છે. એક સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સમાંથી આપણે બે ત્રણ જોડી કપડાં લેવાના છે. નજર જોતાં આપણને મળી રહ્યું છે કે અહીંયા એકલા ફટાકડાની ખૂબ જ લારીઓ ઊભી છે. તો ચાલો આપણે થોડુંક શૂટિંગ લઈ લઈએ. તો આ છે ગાંધીબાગથી આગળ પેટ્રોલ પંપની સામે એકલી ફટાકડા જ અહીં મળે છે, આપ જોઈ શકો છો. અત્યારે આપણે આવી ગયા છીએ ગાંધીજીના પૂતળે અને ત્યાંથી આપણે હવે જવાનું છે સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સમાં. તો આપણે જે વસ્તુ ખરીદવાની હતી એ અત્યારે જગ્યાએ આપણે પહોંચી ગયા છે. ત્યાં જોયું ત્યાં તો ખૂબ જ ગળદી હતી. તો આપણે કાંઈ વાંધો નહીં, જે આપણે જે વસ્તુ લેવાની છે એ તો લેવાની જ છે. તો આપણે મિસ્ત્રી સિલેક્શનમાં પહોંચી ગયા. આપણા મનપસંદ જે કપડાં હતા એ આપણે કઢાવી લીધા છે. સાથે સાથે જોવા મળ્યું છે તો બધી જ દુકાનોમાં ફૂલ ઘરાકી હતી. સ્ટાન્ડર્ડ કોમ્પ્લેક્સ આખું ભરેલું હતું. તો હવે આપણે અહીંથી ખરીદી જે કરવાની હતી કપડાની એ આપણે કરી લીધી છે મિસ્ત્રી સિલેક્શનમાંથી. અને બહાર નીકળીને જોયું ત્યાં તો ભાઈ માણસો મેરામણ ઉમટી પડ્યું હતું. તો સાથે સાથે થોડીક વસ્તુઓ બી લેવાની બાકી હતી પાસ નોવેલ્ટીમાંથી. મેં કીધું ચાલો એ પણ હવે આપણે પાસ નોવેલ્ટીમાંથી વસ્તુ લઈ લેવી.
બહાર નીકળતા જ જોયું ત્યાં તો ફૂલ ગળદી હતી. વિચાર કરતો હતો ગાડી ક્યાં સ્ટેન્ડ પાર્ક કરવી, મેં કીધી હતી પાસ નોવેલ્ટીની નીચે. તો આપણે જઈને પાસ નોવેલ્ટીમાંથી વસ્તુ લઈ લીધી અને હવે આપણે જ આવી છીએ આપણા ઘર બાજુ. તો આપણે જોઈ શકો છો આ છે વાસી તળાવવાળો મેન રોડ, વાસી તળાવ ગાધકડા બજાર બંદર રોડ. અહીં આપણે હનુમાનજી મંદિર બિરાજ છે. હનુમાન દાદાના દર્શન કરીને આગળ થોડાક ચાલવી તો આવી જાય છે અન્નપૂર્ણા ડેરી, જ્યાં ભાવેશભાઈની ડેરી છે અને ખૂબ જ સરળ ફરસાણ મળે છે. આગળ જુઓ તો આ અમારો એરિયો આવી ગયો છે ગાધકડા બજાર. સામે આપ જોઈ શકો છો અમારી હોટલ છે. અહીં આપણે જમવાનું બનાવી છે સતનામ લોજમાં. આપ જોઈ શકો છો આ આપણી દુકાન આવી ગઈ. તો ચાલો તમને બતાવું અમારા ગાધકડાનો નજારો. આ છે અમારું ગાધકડા બજાર, ત્યાં આપણી દુકાન છે ને આપણે રહીએ છીએ. જુઓ મિત્રો, દિવાળીનીખરીદી કર્યા બાદ આપણે ઘરે હવે પાછા આવી ગયા છે અને તમારે પણ ખરીદી કરવી તો આવી જજો. તો આપ જોઈ શકો છો બધી જ ખરીદી હવે પૂરી થઈ ગઈ છે અને દુકાને પહોંચી ગયા છે. ઓહો, એક વસ્તુ લેવાની બાકી રહી ગઈ તો પાછું જવું પડશે. તો હવે પાછા આપણે નીકળી ગયા છે ગાંધીબાગવાળા રોડે. અન્નપૂર્ણા સ્વીટ જોયું, માતા દાદાના દર્શન કર્યા અને હવે થોડાક આજે આગળ આવ્યા તો આવી ગઈ છે મગન કરશિયાવાળો મગન કરશન વાળાવાળો રોડ. અહીંથી આપણને એક જગ્યાએ વસ્તુ લેવાની બાકી હતી, એ વસ્તુ પણ હવે આપણે અહીંથી લઈ લઈશું ને પછી અહીંથી વ્યા જઈશું ઘરે. તમે પણ પધારો દિવાળીનીખરીદી કરવા.